ભાવનગરના રૂપાણી સર્કલથી સરદાર સ્મૃતિ સુધી સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત આજે 104 ભાવનગર પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાના અધ્યક્ષ સ્થાને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી. તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી પદયાત્રામાં અધિકારી, યુવાનો, વિદ્યાર્થી, સામાજિક સંસ્થા પ્રતિનિધિ, સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા. પદયાત્રાના રૂટ પરથી 1થી 1.5 કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ, રિફ્રેશમેન્ટની સુવિધા શિવાજી સર્કલ, ઘોઘા સર્કલ, મહિલા કોલેજ અને ગીતા ચોક ખાતે રાખવામાં આવી હતી. પદયાત્રાનો પ્રારંભ રૂપાણી સર્કલથી ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા, મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ કરી કરવામાં આવ્યો. અખંડિતતાના સંકલ્પ સાથે યોજાયેલી પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.